कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. આજનો પ્રોગ્રામ બોલો રાજેશ.
આજે પ્રોગ્રામમાં તો વીજયભાઈની ઘરે જાય છે અત્યારે.
ત્યાં સરપ્રાઈઝ છે, એ એ બતાવશું આપણે.
હા, એ વીજયભાઈની ઘરે એક સરપ્રાઈઝ છે તે બતાવશું.
હમ
પંક્તિ ને સચિનભાઈ ને એ લોકો આવ્યા છે, તે લંચ બંચ લેશું, બેસશું, પછી સાંજે પાછા ગરબામાં જવાનું છે.
હા,
આજે પાછા નવા ગરબા છે બ્રસ્ટલમાં કે એલી ફોરમાં જ છે ક્યાંક.
એ એટલે એ લોકોનું મને લાગે કમ્યુનિટીના એ બાજુ રહેતા હશે એ લોકોને બધાને છે એવું છે કંઈ.
હા, એવું હા એવું ક્યાંક હશે.
આમે ઘરે તો પાછું જવું પડે, છોકરાઓ કોઈ ઊભા થયા નહીં, એટલે કાલે લેટ થઈ ગયું હતું, બે વાગી ગયા હતા ઘરે આવ્યા ત્યારે, સુતા સુતા ત્રણ થઈ ગયા છે.
કાલે બે વાગી ગયા.
મને તો ઊંઘ જ નહોતી આવતી. પછી થોડી વાર ગાડીમાં એક વખત ઝોલું આવતું હતું ને પછી પાછી ઊંઘ જતી રહી, એટલે પછી મને તો ત્રણ સાડા ત્રણ પછી આવી હતી ઊંઘ. એટલે પછી પાછા છોકરાને લેવા જઈશું ને આજની નવરાત્રિ બ્રસ્ટલની બતાવશું પાછી. કંઈ નહીં, મેળા વિજયભાઈના ઘરે ડાયરેક્ટ. કેમ
હમ
આમાં બારોબારથી નથી જવાતું રાજેશ? ફોસપાક સાઈડથી કે પાછળથી કેવું?
એ ફોસ્પાકથી એમ વન લેવાનો, ત્યાંથી એમ ફોર્ટી સિક્સ લેવાનો, એ વીસ પચીસ માઇલ થાય.
ઓકે, હા, ઓકે, ડબલ થઈ જાય ઓલમોસ્ટ હે ને?
અને અત્યારે હા, પણ અત્યારે તો હું વીકેન્ડના લીધે જે થોડી ઘણી ટ્રાફિક, બીજું કઈ ઓફિસ ટ્રાફિક આ તે કંઈ હોય નહીં, તો વાંધો ન આવે.
ઓકે, હા, બરાબર. વાવ, મંદિર બહુ જ ફાઇન બનાવી દીધું છે, કલર બી બહુ ફાઇન કર્યા છે. લાસ્ટ ટાઈમ જોયું તો એના કરતાં ડિફરન્ટ થઈ ગયું છે. આશાબેનનું શ્રદ્ધા સબ સબૂરી થઈ ગઈ તૈયારી. અમે કીધું તો અમે વિજયભાઈ ઘરે જઈએ, એક સરપ્રાઈઝ છે ત્યાં જઈને બતાવીએ અમે ને.
તૈયારી છે હવે, ચાલો.
હમ વાચા મોઢું ધોવે છે. ચલ વાચા.
પાછા પૂજા કરવાની તારે.
પંક્તિ કરી લેશે ને. સરસ વર્ક કર્યું આશાબેન તમે, અમે જોયું હતું રીલમાં, બહુ જ ફાઇન લાગે છે, મસ્ત.
સારું લાગે છે. હજી અહીંયા નહીં, આ થોડુંક પેલું કરવાનું છે.
હજી આ આ વોલ પર પણ કરવાનો જ કઈ પ્લાન છે?
ના, ત્યાં મિરર આવશે, પણ પેલા તો અહીંયા છે.
ઓકે, હા, હજી તમારું ઇન્ટિરિયર તો બધું ચાલુ જ છે એમ ને ઘરનું?
બધું ચાલુ છે, કન્ટિન્યુઅસ ચાલુ જ રહેશે.
મને લાગે છે તમારું. હા હા, બરાબર. આર્ટિસ્ટ આશાબેન, હું આ મૂકું ને એટલે પછી તમે તમે કોઈ કોમેન્ટ વાંચતા હોય કે નહીં ખબર નહીં, પણ તમારું બહુ જ આવે છે એમાં.
હમ
હું કહું કંઈ નહીં, હું જઈશ ત્યારે ડિટેલમાં કહીશ. વિજયભાઈની આવી ગઈ છે બીજી આશા.
બીજી આશા, સાચી વાત છે.
નંબર પ્લેટ એવી જ લખાવી છે ને, એટલે હું કહેતી હતી. હવે આવી ગઈ છે?
આવી ગઈ નંબર પ્લેટ, આવી ગઈ છે.
ઓકે, તો કંઈ નહીં, એ નંબર પ્લેટ બી બતાવી દઈશું. આજ તો હજી લાગી નહોતી મેં જોઈ હતી.
એ હવે ના, હજી તો એ સવારમાં બસ હજી તો ડ્રોપ કરીને ગયો અને પછી મસ્ત આવી છે આશા ટ્વેન્ટી ફાઈવ.
હમ હમ
એટલે મેં મને કે એને ખબર નથી. મેં કીધું ઓકે, આ ટ્વેન્ટી ફાઈવ યર્સ થયા એની ગિફ્ટ, તો કે હા, જો કે
તમારી એનિવર્સરી આવશે હે ને?
એનિવર્સરીની ગિફ્ટ આપી છે.
ઓકે, તમને આવી નવી ગિફ્ટ મળતી રહે વર્ષો વર્ષ.
ચાલો પંક્તિ, thank you.
હા,
ચપ્પલ કાઢી નાખ બેટા.
કંઈ નહીં.
ચાલો વાંચા.
ચાલો, આચા પંક્તિ બંને આવી જાઓ.
સાથીઓ કરવાનો,
ભૂમિબેન આવો ને કેજો. હે હા, સાથે.
સાથીઓ કરીને પાછો.
પંકજ હું કઈ કે ચલ તું આવી જા અવધ.
ચાલો અવાજ. અરે એમ એમ ના ચાલે હવે, બધે પંક્તિ સાથે ચાલ ચાલ ચાલ.
તમે પગલા પડાવશો પછી.
પગલા પડાવશો.
ના ના, પગલા તો કોણ ઉચકશે?
અવધ બેહી ગયો.
ઉપર રાખ બેટા.
નહીં.
Mama, it's too liquidy.
હા હા.
હમ અધ અધ
બહારથી અંદર, બહારથી અંદર ખેંચવાની.
Um,
હા હા. હવે
હા, રાઈટ, બરાબર છે.
burnt.
હા,
નીચેનો કર્યો છે. ઓકે, લાઈટ થઈ ગયો છે.
હવે કરશે બધામાં. હે,
નીચે કરી દીધો છે. હા, પણ દેખાતું નથી. હમ.
આજ પંક્તિ તારા હાથે મુહૂર્ત હશે. તું અહીંયા ગાડી આવી ટાઈમે પહોંચી ગઈ તું એમ.
સાચી વાત છે. તો
હા હા,
You didn't do this line.
કેવો ભગવાનનો કેવો પ્લાન હોય, આપણે વિચાર્યું પણ ન હોય પંક્તિ.
વિચાર્યું ના હોય. હા.
જે લખ્યું એ જ થવાનું છે.
હમ.
હા હા,
પંક્તિના એટલે પંક્તિના હાથે જ.
વાચા તો આમ કરી જોવે છે, શું કરે દીદી?
નીચે પાંચ ચાંદલા કરી દે, પાંચ ચાંદલા કરી દે.
શું કઈ ગયું?
ના, મેં નાખ્યું પાણી, નવું કંકુ નાખ્યું, પણ પેલું નીચેનું ભીનું નથી કર્યું. મને એમ કે તે પાણી નાખી દીધું, એટલે હું કઈ જોવા ના ગઈ તો.
હા, પેલું એટલે
હમ શ્રી લખે ને.
અહીંયા આમ બંને સાઈડ કરી દે તો ચાલશે. હા,
હા, ઓકે, અહીંયાથી આવી રીતે આમ કરવાનું.
આમાં થોડુંક ના
બંને થોડાક બે ત્રણ ડ્રોપ્સ નાખી દો એટલે. અચ્છા, તારા પગલા પડાવવા છે આપણે ગાડી પર?
પેલા અહીંયા ને
હા, કર. હા, એક નાનો ને એક મોટો હોય. હા, ઓકે, બહારની સાઈડ છે ને નાનું કરજે, અહીંયા કરજે.
અચ્છા, બહારની સાઈડ.
હમ.
અને તો
પરફેક્ટ.
ના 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 ના, બરાબર છે. હવે વધારી લે.
આમ આમ કરવાનું?
હા, પાણીનું શું કરવાનું? પાણીનું ઉતારવાનું ને
પણ એ હા, ઉતરીને ગાડી પર ટાયર ને આપણે નાખે ને તો મૂકી દેવાનું.
કેમ કરો?
ફૂલ મૂકી દે.
ફૂલ મૂકી દે, થોડુંક ઉપર મૂકજે. નહીં રે, ઉપર મૂકી દે. રહી ગયું.
રહેશે રહેશે.
હમ.
આમ કરીને પછી ટાયર ઉપર ને?
હમ હમ.
હા, ત્રણ વાર, પાંચ વાર, પાંચ
પાંચ વાગે.
પાછળ કરી દે ને. હા,
વાર ઉતારી દે.
ત્યાં રાઈટ સાઈડની છે, રાઈટ સાઈડના ટાયર પર ત્યાં મૂકી દે.
જય ગણપતિ બાપા.
હા, હવે છે ને અંદર ત્યાં પૂજા કરી લો બાબાને. ચાલ છે. હા, તું ના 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 ના, બે ની બે ના હાથે કરાય.
મને લાગી હતી દીદીને છે.
મારે એવું નતું કે દીદીના જ હાથે કે તારા જ હાથે, મારે બંનેની છે. એટલે ખોલ તો ખરા. ચા.
હા, તારી ફિંગરપ્રિન્ટ હોવી જોઈએ એમાં.
હોવી જોઈએ ને.
હા, કે તારાથી જ ખુલે ગાડી. હા, ચાલ, ખુલી ગઈ.
મારે ચપલા નીકાળવા પડે.
હા,
પંક્તિ, તું ઓલી બાજુથી આવી જા બેટા. પંક્તિ, ત્યાંથી સીટ પર આવી.
તારો છે ને રાઈટ.
ચાલ ચાલ, વાંચા.
જા વાંચા, અંદર બેસી જતી હશે.
વાંચન.
Right first.
Actually વાંચન ઓલી સાઈડ ને પંક્તિ ના સાઈડ બેસવાનું હતું.
તો તારે પછી દીદીને થાય ને પાછું.
ના ના, એવું થોડું થાય, પણ જેના હાથમાં લાયસન્સ હોય એને થાય ને.
હા, જેના હાથમાં લાયસન્સ હોય એને. મને એક વર્ષમાં આવી જવાનું છે
It's okay છે, આવી જવાનું છે.
આવી
નહીં નહીં,
એમ પણ ચાલે હવે.
જવાનું છે. એક
હવે વા શું કંઈક વાંચા કરશે. ચલો હાલો,
આલે,
હવે ચાંદલા જે કંઈક વટવટ કરવાનો હોય કરી દે.
અહીંયા કર દે ખાલી.
એક નાના નાના કરજે, નહીં તો તારી ડેડી બોલશે.
ના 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 કરજે હો, ઝીણા ઝીણા. હા, ડેડી રાડો પાડશે. ઝીણા ઝીણા નાના નાના કરજે.
જો મોટા કરે.
ઓકે, ચોખા મૂકી દે થોડા અને
બસ બસ બસ, આ તું વધારે કરતી જાય છે.
દેખાય તો.
હા, બહુ ફાઇન દેખાય છે.
ફૂલ મૂકી દે. હાલે પંકુ, બાબાને પેલું સ્થાન કરીને ત્યાં મુકાઈ દે બેટા.
હા,
ઓકે, હા, એ સરસ જગ્યા છે. એટલે ચાંદલો કરી દે બાબાને. પકડજે વાચા.
પકડી રાખવા છે તો.
લાવ, પછી દીવો કરી દઉં. ફૂલે મૂકી દે એક. વાચા, આરતી ઉતારી દે. હા હમ
પવન છે ફૂલ. એક દરવાજો બંધ રાખી પંક્તિ પેલી સાઈડનો, એટલે થશે દીવો, નહીં તો નહીં થાય. તારી બાજુનો કદે ડોર બંધ.
ફૂલ મૂક્યું, આરતી ઉતાર લે. ચલો વાચા.
મને ચાલુ કરતા આવડે છે.
Power button દબાઈ દો, પાવર.
હા, કર કર.
લે.
કી જોઈશે કદાચ
Wait, which
કી છે ને?
છે ને.
one am I supposed to press?
Okay,
જો મારા પાછી કે મન
<laughs> આવડે છે ને?
હા હા,
Left હતું કે right
ચાલુ કરતા આવડે છે.
આ જ એ બરાબર તારી
હતું?
વચ્ચે
This one, right?
બાજુનું છે ને.
ના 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 ના, વચ્ચે.
C B A C B A જ રાખવાનું, ક્લચ, બ્રેક, એક્સેલરેટર.
હા હા હા,
પણ આમાં તો
બે બેસી.
So I re
આમાં બે જશે, પેલી છે.
આમાં તો ઓટી ઓટો છે
હા, પણ એને એ રીતના એમ એટલે કયું આવે?
Oh wait, this one,
clutch, break,
વચ્ચે
this one, this one.
હા
હા, એ આવે બસ.
Okay.
હા,
હા, દબાવો એને.
Where's bro? Where?
Here, here.
સ્ટાર્ટનું button.
દબાવો એને. Start, press it like all the way down. Press the brake all the way down.
I did.
પણ કી ક્યાં છે? કી ત્યાં છે, ના ચાલુ થાય.
કી not ડિટેક્ટેડ.
હા.
આના હાથમાં જ છે, અવધના હાથમાં છે.
હા, એટલે મેં ના કીધું કી જોઈશે અંદર.
પણ મેં ચાલુ કરી દીધું.
નજીકમાં હું તો તમે
ના કર હવે.
ક્યાં ચાલુ કરી?
હવે કર.
Rotate it, yeah?
Yeah,
હવે કર.
ઓ, કોંગ્રેચ્યુલેશન વાંચા ઇન એડવાન્સ.
ઓકે, હવે મને કહીએ.
તું તાર જીજાજી જોડે આવી ગઈ, એની કંપનીમાં વોલ્વો વાળી થઈ ગઈ.
Same, same, huh?
હા, મને એટલે જ ખબર કે આ રીતના ઓન થાય.
ઓકે, હા.
No.
હા, બહુ નાઇસ છે. એની સ્ક્રીન કેટલી ફાઇન છે, મને આ બહુ જ ગમે છે.
હું તારી પેલા પાડીશ.
વાંચા, કેટલી મસ્ત. તારે હજી ઊભું નહોતું થવું તને હજી.
નાઇસ છે ઇન્ટિરિયર બી બહુ ફાઇન છે.
હા, બહુ ફાઇન છે આ. સરસ, કોંગ્રેચ્યુલેશન આશાબેન.
Thank you.
હમ હમ.
મહારાજની કૃપા રહે અને બ્લેસિંગ્સ રહે, બસ એમ કેમ રાખે.
ના ના. હમ વોલ્વો જ જેવી છે, કેમ કેમ રાખે, બ્રેન્ડ જ એવી છે.
આજે આજે સેટરડે હનુમાનજીનો દિવસ છે ને, એટલે પછી લઈને પછી લંડન આવો.
ઓહો, અમારે અહીંયા સારંગપુર અહીંયા છે, સારંગપુર ધામ અમારું અહીંયા.
તમે એમને સારંગપુર ધામ અહીંયા છે, હનુમાન દાદા નજીક છે. આમ તો ત્યાં જવું જોઈએ કેમ?
સારંગપુર મંદિર આજે જઈએ.
હા, એટલે ત્યાં જવું જોઈએ.
તમે નથી ગયા ને? જઈએ આપણે જમી કરીને ને.
હમ એટલે સારંગપુર ધામ જવાય.
વિજયને કોઈ ઇન્સ્યોરન્સ લઈ લેવું.
હવે હવે નહીં ઉતરો આ લોકો બહાર. પાછું આવવાનું છે હવે બેટા, સુઈ જવાનું નથી પાછું હવે.
ના.
હે, હવે ઊંઘ ઉડી ગઈ ને વાંચા તારી?
હા.
હે,
If you turn the engine on, turn the engine.
Say that again.
હવે તને છે ને બધી સિસ્ટમ હવે શીખવાડી દેશે.
તારો કયો ફોન છે?
Uh, thirteen.
Put it on this thing
hmm hmm.
and it should start charging. Huh? Nah.
હા, કેટલી ઝંઝટ કે ચાર્જિંગ ગોતવાનું જ નહીં વાંચા.
No, no, no. તું જતો લેતો.
કઈ નહીં, સારું, ચલો અંદર આવો પછી તમે લોકો. ઓકે, અવાજ કે છે, મેં લોક કરી દીધા.
એટલી મસ્તની છે, મને બહુ ગમે છે.
હે,
What? આપણે પેલી ગાડી પૈસા નાખ્યા ને.
કેવી છે? આને નાખ્યા ને કહેવાય, આને શું કહેવાય કે યુઝ કર્યા કે ઇન્વેસ્ટ કર્યા કહેવાય.
ઇન્વેસ્ટ કર્યા. Oh my God, આમ કરો ને ત્યાં સનરૂફ ખુલી જાય.
હમ હે, સનરૂફ એ તો મને બતાવ્યું નહીં મારે.
સેન્સર વાળું. ચલો ચલો ચલો. આલે.
વાવ,
હવે મારે ગાડી ચાલુ કરવી પડશે.
અને એની સિસ્ટમ સરસ છે સ્ટાર્ટ કરવાની અહીંયાથી.
હા,
હમ હમ.
જો આમ કરો ને તો આખું, હા, અને આ જો આખું પાછળ જાય પછી.
ઓ, સેન્સર જેવું છે આ? વાવ,
અને પછી હા, જો
આ પણ ખુલતું છે ને? અરે વાહ, આ બહુ મસ્ત છે.
અને થોડુંક હજી કરે ને તો પાછળ અને આટલું થઈ જાય.
એટલું જ થાય.
હમ પણ કેટલું મસ્તનું છે.
વાવ, ક્રિસ્ટલ ક્લિયર.
હા,
હમ મને આ સ્ક્રીન પણ ગમી, કેટલી સરસ.
મસ્તનું છે. આ બધે બધા. હા, મને આ વુડનું છે ને એ બહુ ગમ્યું.
ઓકે, વુડ છે. હા હા, ડિઝાઇન બહુ ફાઇન છે.
હા, એટલે લાઈક ડિઝાઇન, હા,
હા, તો ડિઝાઇન બહુ ફાઇન છે. સરસ ગાડી.
સીટ્સ ને બધું હીટેડ ને બધું છે ને, એટલે સારું છે.
હા હા હા, ઓકે, મસ્ત ગાડી.
હમ
અને નંબર પ્લેટ બતાવ વાંચા મને તારી. વોલ્વો એક્સી નાઇન્ટી ને?
મેં સાંભળ્યું છે, સ્પેશિયલ નંબર પ્લેટ કરાવી તારા.
મમ્મીને નામનું કરાયું.
એટલે જ મેં કીધું કે વિજયભાઈની બીજી આશા આવી ગઈ.
હા, આ નંબર પ્લેટ, હા.
હા હા
ઓકે, આવી ગઈ છે.
બસ, હવે આ વી ફાઈવ ની રાહ જોઈએ છે. વી ફાઈવ સી આવે ને પછી ટ્રાન્સફર થશે.
હા, બહુ ફાઇન છે.
અમારો બર્થડે છે ને.
ત્રણેયની આવી ગઈ.
ઓકે.
ના ના ના.
ના, એટલે આ બે ના.
આમાંથી આ પાણી ક્યાંનું છે ને આ પાણી ક્યાંનું છે? એનામાંથી નાનું છે.
નાની છે ને એ ગૌરીકુંડનું છે.
આ
હા, અને મોટું ભર્યું છે ને એ માનસરોવરનું છે.
કેવું રહ્યું સચિનભાઈ માનસરોવર?
હા, એ તો રહી જ ગયું લગનની
ઓ, બહુ જ એક્સાઇટેડ,
હે?
વાતોમાં.
બહુ જ સરસ રહ્યું. એમને એમને એ જ એ જે લોકો વાત કરે છે ને કે આ દિવ્યતા છે એમ કે આ ધામની, હા, એ એ રિયલીમાં ફીલ થાય.
હા, એ ફીલ થાય.
જે ના માનતા હોય ને એને બી ફીલ થાય એવું છે.
હા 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 તમે કેવું, મારે ગુઝબમ્પ થઈ ગયા અત્યારે.
અને પેલું લાઇટિંગ પેલું લાઇટિંગ કે જો સવારમાં રાતના એને ઊંઘ નહોતી આવતી ને તો એ બહાર આંટા મારતા હતા.
હા હા
તો બધા એ લોકો તપસ્યામાં બેઠા હોય બધા, લગભગ કે ત્રીસ ચાલીસ જણા રાતના બેઠા હતા, ત્રણ સાડા ત્રણે બી.
હા હા
અને કે જે લાઇટિંગ થાય છે ને, લિટરલી એમણે જોઈ બી ખરા કે હા, એમ કે
દેખાય
હા
કે આવે છે નાવા માટે, દિવ્ય આત્માઓ નાવા માટે બાથેલા બ્રહ્મ મુહૂર્તમાં આવે છે સવારમાં.
દરેકે દરેક જણ રાત્રે જાગો તો દેખાય.
હા છે, હા.
તો એ લિટરલી એમણે કેપ્ચર બી કરેલી છે એ વિડીયો, એ બધું એ જ્યારે મૂકશે ને ત્યારે કદાચ એ બતાવશે લગભગ અત્યારે અહીંયા સ્ક્રીનમાં.
ઓકે. હા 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 ઓકે, તમે કીધું ને તો બી મને ફીલ થયું, કદાચ એવું હોય તો જ આપણે કોઈ વાત કરતા હોય તો થાય.
અને ના માનતા ને એ લોકો માને એટલે હશે જ ને એમ. એ જો કે ભગવાનમાં ઓછું માને કે, પણ એટલે તમે જુઓ તો એ હા, એ કરતા તો હું આપણે માની શકીએ કે ના કે કે હશે બી.
ઓકે. એ વાત કરે છે તો એને ફીલ થયું એટલે.
હવે તો ના જવાની ઈચ્છા હોય ને એ લોકો જજો.
ના ના, છે જ ઈચ્છા. કેમ આશાભાઈ, જવું છે ને?
વિજયની તો બહુ ઈચ્છા છે. મને કહેતા હતા ને, સચિનભાઈ ને જોતા હતા ને એટલે કે કે
હા હા.
અને જગ્યા, નેચર એટલે બહુ જ સરસ એમ.
નેક્સ્ટ યર પ્લાન કરીએ કે.
નેચરમાં તો કંઈ કેવું જ ના પડે, પણ જે તમે કહો ને ફીલ થાય છે એ બહુ પેલું
એકચુલી એમના
એ ખરેખર
છે.
પણ નેચરમાં ક્યાંથી કેવું પડે, because of એ ધરતીમાં નથી આવતું, એ સ્વર્ગમાં ગણાય છે.
લિટરલી સ્વર્ગમાં, સ્વર્ગ ગણાય
શું?
એ સ્વર્ગ
સ્વર્ગ.
છે,
ગણાય છે,
ઓકે, હા.
હેવન ગણાય.
કારણ કે ત્યાં એટલે જ તો વાળ ને તમારા નખ ને બધું એટલે વધે છે, કારણ કે આપણો દિવસ અને બ્રહ્માનો, આપણું એક વર્ષ ત્યારે બ્રહ્માનો એક દિવસ થાય છે ને, એટલે
ના ના, એ તો
એક યુગ, એક યુગ કંઈક એક દિવસ.
ત્યાંની ના ના, એક
એ તો બહુ મોટું છે આ આ તો બ્રહ્માનું તો.
એક દિવસ એટલે એટલે ત્યાં આ લોકનું નથી ચાલતું નિયમો ને બધા, ત્યાં પેલા લોકના નિયમો ચાલે છે.
હા, ઠીક, એટલે આપણું જે એજ બહુ જ ફાસ્ટ ત્યાં વધે હે ને. હા
એટલે એ જે છે ને એ અહીંયાથી તમને જાઓ તો તમને ડિફરન્ટ બધું ફીલ થાય આ બધું.
હા. હમ હમ. કે લકી સચિનભાઈ પેલા આવી છે ને જવા વાળા, અત્યારે આપણે ઓળખીએ એમાંથી એમાં માનસરોવર.
હા
અમે તો સચિનભાઈ ગયા ત્યારના અમે તો કેટલા બ્લોગ ને કેટલા વિડીયોઝ ને અમે તો બહુ જ જોઈએ.
સરસ. માનસરોવર ને હું વચ્ચે જોતી હતી.
વિજયની તો કેટલા વર્ષોથી ઈચ્છા છે એટલે,
હા. સચિનભાઈને પ્લાન કર્યો હતો જઈ આવત કા?
હા, પણ બધું આપણે
પણ ફિટ એના
એના માટે તમારે પણ એક્સરસાઇઝ ને બધું બહુ કરવું પડે હે ને.
એના માટે ચાલવું ને બધું આખું વરસ વાસ્તુ સગાઈ એ બધું
હા, પણ નહીં, સચિનભાઈ શું કે એક્સરસાઇઝ ને ગેમ ને બધું રમે, ઓલું કરે છે ને, એટલે બોડી એનું ફિટ છે. એને એને તમારે એના માટે બી પ્રિપેર કરવું પડે બોડીને.
એ ના કહેતા કે વીસેક બીમાર પડી ગયા હતા.
હા હા
એમાંથી એકને તો સિરિયસ એમ કે બાકી એ એમ્બ્યુલન્સ બે કલાક સિવાય મળે નહીં, બેથી અઢી કલાક સિવાય.
હા બરાબર.
તો એની ઇમરજન્સી થઈ હોત તો બી એટલું ટાઈટ અને જે પચાસ કિલોમીટર પ્રદક્ષિણા ચાલવાનું છે એમાં બાર કિલોમીટર, હા, એ ચાલીને
તો તો હમ એને ચાલીને કર્યું એ?
બાવન કિલોમીટર છે.
કર્યું.
ઓ,
પચાસ કિલોમીટર જેવું છે આશરે.
એટલે આખું એને પૂરું કર્યું?
બાર કિલોમીટર ફર્સ્ટ ટ્રેક, પછી એ લોકોને ત્યાં રોકાવાનું હોય છે.
હા,
પછી કંઈક, હા, પછી કંઈક ઓગણીસ
યમદ્વારથી બાવન કિલોમીટરની છે.
ઓકે.
કિલોમીટર જે છે એ હાર્ડ છે. પછી એટલે ચઢાણ પછી ચઢાણ થતું જાય છે. એમાં જે છેલ્લા જે છે ને એ એ કિલોમીટર્સ તો બહુ હાર્ડ છે, સ્ટ્રેટ છે.
હા, કે આમ જોઈએ તો એમને છે કે એમ પેલું સ્પોર્ટ્સ ને બધું કરે છે ને, એટલે એનું બોડી ફિટ છે એટલે કરી શકે. એના માટે તમારે એક્સરસાઇઝ ને બધું કરવું પડે.
પણ એમણે ચાલીને કર્યું એટલે કે સારું કહેવાય. તમે પાંચ ડગલા ચાલો ને તમને શ્વાસ જેને
ના, તે ઓક્સિજનનો બી પ્રોબ્લેમ હશે ને થોડું?
હા, ઓક્સિજન નો
હા, એટલે
એટલે એટલે લોકો સ્ટેજ વાઇઝ એ લોકો ત્રણ દિવસ ઉપર પહોંચે એમ કે પછી
પ્રોબ્લેમ ફૂલ છે.
ધીમે ધીમે તમારું બોડી જેમ એડજસ્ટ થતું જાય એવી રીતના ઉપર લઈ જાય.
ચઢાણ ને બધું, હા, ચડે જાય આવે એટલે પણ સારું ફેસ્ટિવલ.
બરાબર છે. તમે નેક્સ્ટ યર જવાનો પ્લાન છે તમારો?
છે ને ત્યાં બુદ્ધિસ્ટ લોકો બધા
હા
સાત વર્ષનો
જાય ને પૂજા કરે બધું.
હા, શું માનસરોવરની તમે ટૂર કરાવો છો?
માનસરોવર
હા હા, કંઈ નહીં.
એ એ અને એની ટ્વેન્ટી ફિફ્થ વી ફાઈવ સી
બસ અહીંયા ગાડીમાં જવાનું હોય.
વાવ,
એમ તો મસ્ત
એક દિવસ અગાઉ અમે ખાલી આટલે
જોઈએ તો કેટલી મજા આવે.
પંખ એન
કૈલાસ પર્વત છે અને આગળ
ઓહ
એ
નંદી.
એ મસ્ત આવે છે, એટલે બે લઈએ.
વાવ,
આજકાલના આસાની સિક્સ હંડ્રેડ ફિફ્ટી.
સરસ
કેવું રહ્યું તમારું ત્યાં?
બહુ બહુ સરસ, બહુ સરસ, મજા આવી ગઈ.
હમ હમ
લાઈફ ટાઈમ એક્સપિરિયન્સ. જો આ એકદમ પ્રોપર એના.
જો આ મસ્ત વ્યૂ છે, બહુ ફાઇન છે.
હમ હમ હા, વાવ,
આ આજે આ જગ્યાએથી સૌથી સારો વ્યૂ હતો.
બહુ ફાઇન છે.
હમ.
જે આપણે શું કે યુટ્યુબમાં જોઈએ ને એ ડાયરેક્ટ જોઈએ છે. આના વિડીયો અમે જોવાનું ચાલુ કર્યા છે તો તમે તો શું કહે કે અમને મન કરી દીધું આમ.
હું પેલો વાળો આપી દે ને આ વાળો.
ના, જવા જેવું જ છે, જવાનું કમ્પલસરી.
થોડુંક ફિઝિકલ ફિટનેસ વધારીને જઈએ
ના એ હા,
બધું પ્રોપર
હવે.
એ તો જરૂરી છે.
તૈયારી કરીને જવાય એવું.
ફિઝિકલ તમારે છ મહિના અગાઉ તૈયારી કરી દેવી પડે.
જો આપણે છવ્વીસમાં તો લગ્ન આંબી ગયા છે ને, સત્યાવીસમાં જઈએ.
અને જેટલું મોડું કરશો એટલી ફેસિલિટી તૈયાર થશે.
સાચીને જઈએ જઈએ
બધા જઈએ સાથે. હા,
સત્યાવીસ, મારે છવ્વીસ નું સત્યાવીસ,
અમે પણ આવે.
પણ મને પ્રોબ્લેમ એ છે, હું પાવાગઢ નહીં ચડી શકતો, તો
પચીસ નું છવ્વીસ થયું, છવ્વીસ નું સત્યાવીસ થયું.
સત્યાવીસમાં જઈએ.
આનું ચડાશે કેમ?
તે ટ્રાય કરવાની મન મક્કમ
મન મક્કમ.
કે છે
એટલે.
આપણે એની માટે જવાનું છે એમ.
ને કે એક વાર તમે નક્કી કર્યું મારે કરવું છે તો થઈ જાય. ઇવન અમે છે ને ગિરનાર ચડવા જતા હતા ને ત્યારે અમારથી નહોતો ચડાતો, પણ સિત્તેર વર્ષના ડોસી મળ્યા ને તમને એનાથી ચડાય છે તો આપણથી ના ચડાય તો ફટાફટ ચડી ગયા.
મારી જૂની ઈચ્છા છે મતલબ.
હા, તો મેં કીધું ને, અમારે એવું જ થયું હતું.
પછી પછી જુસ્સો આવે. હા
આગલે દિવસે સિત્તેર વર્ષના એક માજી હતા. અમે નક્કી કર્યું કે એક દિવસ કરીને આવતા રહીશું.
હા,
એ માજી મળ્યા તો જોઈને કે તું તો
મારું પેલું રહી ગયું, મારું પાઉચ.
સિસ્ટરનો શું રહી ગયું દીદીનું?
અને વચ્ચે ઉપર તારા ડ્રોવરમાં છે ને પેલા પણ છે, મારા રોલર્સ છે.
લઈ દેજા.
ચલ, લેટ થાય છે બેટા, ચડવા.
હમ હમ જોરદાર આર્ટ છે ને રાજેશ. મંદિરમાં આવે ને એવું ફીલ થાય. હવે આવી રીતના આવીને તો ખેંચી જાય ને એને આવું જ.
હા,
તને આવું છે?
હા.
હા, એને એક વખત બસમાં એકલી જવા દે તો શીખે જાય.
એ નહીં,
પ્લીઝ જો,
કાલ સવાર મોકલી દઈશું વહેલા હરેને.
ખરેખર સાચું છે.
હવે તો ટુ લેટ, હવે તો ટુ લેટ.
અંકલ તો બેસી ગયા છે.
અમે અમે પાંચ દસ મિનિટ બે ઉભા રહીશું.
પણ
જા ફટાફટ.
ડેડીને પૂછી લે ફટાફટ, જા હું જાઉં છું એમ કે મેં
જલ્દી કે તો જલ્દી જલ્દી.
એટલી જલ્દી તે ક્યારે રેડી નહીં થાય, બોલો.
એ થઈ જાય એ ફટાફટ રેડી મૂકી જ દે, કીધું હોય તો આવે
ન થાય અત્યારે, ન
જો ના, ચણિયા ચોળી બધું તો છે જ, એમાં કઈ
તો એ.
હા છે, મારું
લેવાની જરૂર નથી.
હા, એ આંટીનું
ચાર્જર હતું
તારે ખાલી એમનેમ
તો થઈ જાય.
આઈપેડ નું.
બેસી જા તું ખાલી તાર મોબાઈલ લઈને.
હમ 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 બોલ હજી, તાર જો ટાઈમ છે, બોલ.
પપ્પા,
પપ્પા તો ઓલી જેવું કર્યું, જેની જેવું કર્યું ખબર, ઓલી કરો મમ્મી એના જેવું કર્યું ત્યાં છે.
હા,
લંડન આવે લોકેશન, જાઓ લંડન.
લંડન જવું છે હવે ને.
વિજય કે છે કે ચાલશે.
શૂઝ પહેલે મમ્માને શૂઝ લાવતો.
અરે ચાલશે.
કેવી છોકરી ધ્યાન રાખે.
છોકરીઓ તો સાચી
હે મમ્મા.
એ કે શૂઝ પહેરતા રા, હજુ એક શૂઝ દીધા એ યાદ કરે એવા.
આમ જો
છોકરીની માં રાણી હોય એમ.
હોય ત્યાં સુધી
તમે આવો છો?
આશાબેન આવે છે.
જગ્યા નહીં રહી.
વીજયભાઈ, તમારે છે ને લગભગ છ એક મહિના થઈ જશે સિસ્ટમ પર આવતા આવતા, મને લાગે બધું યુઝ કરશો તો
મને તો એક વખત ચાલુ થઈ ગયું ને પછી જ્યારે જરૂર નહીં પડે ત્યાં તો બીજું યાદ નહીં કરું.
તો બીજા ફીચર્સ તમે યુઝ નહીં કરો એવું મને લાગે છે.
ચલો આવજો. હા, ચલો, thank you,
કોંગ્રેચ્યુલેશન વિજયભાઈ, તમારી સેકન્ડ આશા માટે.
કોંગ્રેચ્યુલેશન. પછી પછી આપણે.
thank you very much. આશા તો એક જ છે
આ આ નંબર પ્લેટ એની જ નથી, એના નામની, એટલે બીજી જ થઈ ને આ.
એના નામની જ છે. ચલો, thank you. હા, ઓકે.
સારું ચલો, હા મેળા. હા.